Preview.
Jamkandorna તાલુકામાં આંગણવાડી તેડાગરની ભરતીમાં ગેરરીતિના આક્ષેપો. ઓનલાઈન ભરતી પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ. અરજદારની અરજી રદ કરી મેરિટ લિસ્ટમાં જાહેર કરેલ નહીં. ગુજરાત પોલીસ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે સંપૂર્ણ તૈયાર. ત્રણ હજાર બ્રેથ એનાલાઇઝરની મહત્તમ ઉપયોગની તૈયારી. શંકાસ્પદ વ્યક્તિ કે હિલચાલ બાબતે જાણ કરવા સૂચના. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સહિત ચાર મહાનગરો માટે ચારસો ઓગણીસ કરોડની ગ્રાન્ટને આપી મંજૂરી. રાજ્યના ચાર મહાનગરો માટે ચારસો ઓગણીસ કરોડની વિકાસ કામોની ગ્રાન્ટ. અમદાવાદ, જામનગર, ભાવનગરનો થશે વિકાસ. પાંચસો ઓગણીસ વિકાસ કામો માટે ફાળવવામાં આવ્યા નાણાં. સુપર ઇન્વેસ્ટર અનિલ ગોયલે ખોલ્યા રહસ્યો. પાંચ લાખમાંથી બે હજાર બસો કરોડ રૂપિયા બનાવવાનો મેજિક મંત્ર. તેઓ રિસર્ચને સૌથી વધારે મહત્વ આપે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જંગલ સફારીના કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બદલાતા નોકરી જવાની જોખમને પગલે હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ગુજરાત વિધાનસભાના ચોથા સત્રની જાહેરાત. બે ફેબ્રુઆરીના રોજ વિધાનસભામાં રજૂ થશે ગુજરાતનું બજેટ. એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી વિધાનસભાનું બજેટ સત્ર. અધ્યક્ષ શંકર ચૌધરી. પાટનગર ગાંધીનગરમાં હાર્ટ એટેકથી વધુ એક યુવકનું મોત. ઓગણત્રીસ વર્ષીય યુવક જયંત કુંજબિહારી સોનીનું હાર્ટ એટેકને કારણે મોત. છાતીમાં દુખાવો ઉપડતા તેઓ જાતે સિવિલ હોસ્પિટલમાં થયા હતા દાખલ. રિવરફ્રન્ટ પર આજથી ફ્લાવર શોનો પ્રારંભ. પંદર જાન્યુઆરી સુધી ચાલનાર આ ફ્લાવર શો માટે સાત લાખથી વધુ રોપાનો ઉપયોગ કરીને ચારસો મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. એપ્રિલના મહિના સુધીમાં મોટેરાથી ગિફ્ટ સિટી મેટ્રો શરૂ થઈ શકે છે. મોટેરાથી ગાંધીનગરના સેક્ટર એક સુધી મેટ્રોની કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા મેટ્રો પ્રાયોગિક ધોરણે ચાલુ કરે તેવી શક્યતા. પીએમ મોદીએ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને કરી અપીલ. બાવીસ જાન્યુઆરીના અયોધ્યા ન આવવા વિનંતી. કહ્યું, પોતાના ઘરે શ્રીરામ જ્યોતિ પ્રગટાવવી.